કાજુના ઝાડ પણ જોયા હતા.
હા, કાજુના ઝાડ બી છે, કાજુના.
એટલે જંગલની અંદર બધે કે?
હા, બસ. અને અમુક જગ્યાએ અમુક જો પ્લાન્ટેશન સરકારે પાડેલા એમાં છે કાજુના ઝાડવા, કાજુ છે, પછી આ આમળા છે, પછી સાદળ, સીસમ, સાગ, ખેર એવા બધા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે છીએ ધરમપુર તાલુકાના ખાંડા ગામે, કે જ્યાં અત્યારે પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની કથા ચાલી રહી છે.
યુગ આવ્યો ત્યારે બધા ભગવાનની પૂજા અર્ચા એમાં પરમાત્મા. આપણે ત્યાં ચારેય યુગમાં સાધના પદ્ધતિ યુગના આધારે નક્કી છે. શાસ્ત્રોમાં લખ્યું છે, માનસમાં પણ લખ્યું છે કે સત્યયુગ જ્યારે હતો ત્યારે પરમાત્માનો અનુભવ કરવાનું પ્રધાન સાધન હતું ધ્યાન. લોકો ધ્યાન કરતા, ધ્યાન કરે ને પરમાત્મા.
તો આપણે જોઈશું અહીંનું કલ્ચર, કે અહીંનું લોકજીવન કેવું છે, અહીં લોકો શું વ્યવસાય કરે છે, અહીંના મકાન કેવા છે, અહીંના લોકનૃત્ય કયા કયા છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે લોકો વસવાટ કરે છે તેમની વિશે બધી જાણકારી મળે.
તે આ જગ્યા ઉપર જે રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે, તો તેના વિશે તમે શું કહેવા માંગશો?
અમે થોડોક એને માનીએ બાપુની કથા. અમારે બાજુ દક્ષિણ ગુજરાતમાં એક વખત અમારા આ બાપુની મળેલા, તો આ મળવા ખાતરને અમારે આભાર આપ્યા છે.
હા, ઠીક છે.
હા,
પછી આ તમારો જે આદિવાસી પહેરવાશ છે, કયો પહેરવાશ કહેવામાં આવે છે?
આ પહેરવા છે, ખોટી લગાવવાને કંપની લગાવવાના ને કોઈ બી જગ્યાએ આપણે અમારું ભેગા થાય ત્યાં પહેરવાનું. દેવ અમારી હિમાય છે, એક ગણદેવી કંસરી છે, અનદેવીમાં પહેરીને આ બધું કરવાનું. મોટું હવાન થાય, ભેગા માણસ થાય ને લગ્ન થાય ને કોઈ બી જગ્યાએ પહેરવાના આવે.
હા, ત્યાર પછી અહીંયા તમારે જે આદિવાસીમાં કહેવાય કે વાજિંત્ર અલગ અલગ વગાડતા હોય તેના નામ શું?
હા, આ વાજિંત્ર છે તે અલગ અલગ વગાડ્યો. એક પીપી છે આમ વગાડે, પછી આ તારપું કહેવાય, આ માવલી માતામાં કામ આવે. ને આ પીપી એ લગ્નમાં, લગ્ન આપણું કરે એટલે લગ્નમાં પીપી વગાડે.
તો દાદા પાસે તે વગાડવાનું છે, તો આપણે તે વગાડીને જણાવશે.
મારે દવા તો સારો જ આવશે.
તો મિત્રો, આપણે અત્યારે જોવાના છે જે આદિવાસી વિસ્તારમાં જે કઈ રીતના તેનો કલ્ચર છે, ત્યાર પછી અહીંયા કઈ રીતના તેના મકાનો હોય છે, તો તેની વિશે આપણે પૂછશું આ ભાઈને. શું નામ તમારું?
કાંતિભાઈ. કાંતિભાઈ છે.
ક્રાંતિભાઈ આપણી સાથે છે, તે અહીંની સંપૂર્ણ માહિતી આપણને દર્શાવવાના છે. તો સર્વપ્રથમ તો વાત કરશું કે આ જગ્યા કઈ રીતના તમે બનાવો છો અને આ જે શું કહેવાય?
આને છે ને સાણ થોડું સુકાઈ જાય પછી એની બીજી જગ્યાએ લઈ જઈને બાળી દઈએ ને એમાં છે ને તરું નાખીએ, ભાતનું તરું.
ભાતનું તરું.
હા, ભાતનું તરું નાખીએ એમાં.
ત્યાર પછી કે અહીંયા શું કહેશો તમે મુકેશભાઈ?
તો કાંતિભાઈ, જે તમે આ લોકો મકાન બનાવો છો, તો મકાન એકદમ નીચા હોય છે અને મકાનની જે ઢાળ હોય છે તે વધુ આપવામાં આવે છે, તેનું કારણ શું?
હા, ઢાળ. એનું કારણ એ છે કે અહીંયા આ વિસ્તારમાં વરસાદ થોડો વધારે પડે, એટલે થોડો વરસાદ આવે એટલે જલ્દી ઉતરી જાય એમ, એટલે મકાન પર થોડું ભારણ ઓછું થાય એમ વરસાદનું.
હમ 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 હમ
એ રીતે આવી રીતે ઘર બનાવીએ છીએ.
હમ
અને અહીંયા કહેવામાં આવે છે કે મકાનની કે કોઈ પણ જમીન એક હરખી નથી હોતી, એની પાછળ શું કારણ છે?
એ અહીંયાની બધી જગ્યા છે ને ઢાળવાળી,
હમ હમ
હા,
એક સરખી નથી હોતી, પથરાળ જગ્યા ને ખાડા ટેકરાવાળી જગ્યા એમ.
હમ
ખાડા ટેકરા.
હા.
પછી અહીંયા કહેવાય છે કે અહીંના આદિવાસી લોકોના વિસ્તારમાં માણસો સરસ મજાની જે ગાયું વધારે પડતા રાખે છે, તો એનું મહત્વ શું છે?
હા, ગાયો વધારે પડે. ગાયો અહીંયા સદંતર એવું માનીએ કે અહીંયા એક શિક્ષિત બેરોજગાર બી છે.
હમ હમ
હા, ભણેલા છે તો છતાં બી સરકાર પાસે કોઈ નોકરી નથી, સરકાર કોઈ નોકરી નથી કરતા, એટલે પોતાનું ગુજરાન ચલાવવા માટે આ પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે.
હમ.
એટલે એમાંથી જે કંઈ આવક મળે એમાંથી પરિવારનું ગુજરાન ચલાવે, ઉલટા થોડા બચે એ ખેતીમાં વાપરે, ખાતર બિયારણ લેવા માટે.
ખેતીવાડીમાં કયા કયા પાક થતા હોય છે, તો તેની વિશે માહિતી આપો.
તો અહીંયા મુખ્યત્વે ડાંગરનું મોટા ભાગે લોકો, આદિવાસી લોકોમાં અહીંયા ડાંગરની ખેતી, હા, ડાંગર, પછી ડાંગર યાની ભાત, પછી
ડાંગરની. હા,
હમ હમ હમ
નાગલી, તુવર, અડદ કઠોળમાં, પછી અમુક શાકભાજીના માંડવા બનાવે, ટીંડોલી,
હમ હમ
ટીંડોળી.
કારેલા, પછી આ બીજા ગલકા ને પછી કાકડી, આ બધા
હમ હમ.
એવા અલગ અલગ થતા હોય છે.
પાકો થતા હોય છે.
પછી તમે જ્યાં ફસલ લ્યો છો, બરાબર, તો એમાં માનો કે શિયાળામાં કઈ ફસલ લેતા હો તમે, ઉનાળામાં કઈ અને ચોમાસામાં, એમાં ઋતુમાં કઈ જુદો જુદો ફેરફાર હોય કે એક જ ફસલ?
હા, ને એમાં ચોમાસામાં ડાંગરની, ભાતની ખેતી કરીએ.
હા, બસ એમ ચોમાસામાં
હા, પછી શિયાળામાં તો આ ચણા, હા ચણા, અને પછી ગાયો માટે આ ઘાસ, જુવાર, બાજરો એ કરી દેતા છે.
ચણા, ઘાસ, ઘાસ, હા, બરાબર.
તમારો વ્યવસાય કયો?
બસ એ જ અમારો ખેતીનો જ વ્યવસાય, ખેતીવાડી, ગાયોનો, હા, પશુપાલન વ્યવસાય.
ખેતીવાડીનો અને ગાયોનો, પશુપાલન. બરાબર.
હા, એમાંથી અમારું ગુજરાન ચાલે પરિવારનું. પછી આ છે, આ બધા પૂંજવા એ ગાયોને ખવડાવવા માટે પૂળી, ડાંગરની પૂળી, ભાતની પૂળી,
હા હા.
અને આને શું કહેવાય છે તમે બનાવ્યું છે ને?
એને પૂંજવી કહેવાય. પૂંજવું, પૂંજવું,
પૂંજવી,
પૂંજરી.
પૂંજવું કહેવાય, પૂંજવું,
પૂંજવો કહેવાય છે.
પૂંજરી.
પૂંજવું, હા, પૂંજવું કહેવાય.
અને અહીંયા વધારે પડતા વૃક્ષમાં આંબા.
આંબા, હા, આંબાના ઝાડ વધારે.
તો અહીંયા કે
અને મેં આ જંગલમાં મેં જ્યારે કાજુના ઝાડ પણ જોયા હતા, એટલે જંગલની અંદર બધે કે
હા, કાજુના ઝાડ બી છે, કાજુના. હા, બસ. અને અમુક જગ્યાએ અમુક જો પ્લાન્ટેશન સરકારે પાડેલા એમાં છે કાજુના ઝાડવા, કાજુ છે, પછી આ આમળા છે, પછી સાદળ, સીસમ, સાગ, ખેર, એવા બધા ઝાડવા છે.
પછી અહીંયા તમારા વિસ્તારમાં કયા કયા પશુઓ રહે છે તેની વિશે?
અમારા વિસ્તારમાં તો ગાય, ભેંસ ને, હા, બે વસ્તુ વધારે.
બે વસ્તુ વધારે. અને જનાવરમાં?
જનાવરમાં તો વાઘ, વાઘ, હા, વાઘ, હા.
વાઘ.
તો કાંતિભાઈ, અહીં જે ઉત્સવ ઉજવવામાં આવે છે તો એમાં મુખ્ય તમારા કયા કયા ઉત્સવ આવે છે દર વર્ષ, અને એની અંદર કયા કયા નૃત્ય થાય છે?
હમ. દર વર્ષ એમાં દર વર્ષે હોળી, દિવાળી, દિવાળી અમારા ખાસ મહત્વનો તહેવાર, પછી હોળી.
હોળી.
હા, ચાલો.
તમારા જે આદિવાસી વિસ્તારમાં કહેવાય કે નૃત્ય અલગ અલગ થતા હોય છે,
હા.
હા,
તો એના વિષય કઈ અલગ અલગ?
તો નવરાત્રિમાં ગરબાવાળું,
હમ
હા
પછી આજે દિવાળી પછી, દિવાળી પહેલાં અને દિવાળી પછી બી માવલીવાળું રાખે,
હમ
હા હા.
માવલી, માવલી માતા પ્રોગ્રામ.
હમ.
હા, એ
અને નૃત્ય કયા કયા હોય છે એમાં?
નૃત્ય તો એમાં તો ગરબાનું, એક તો ગરબા, પછી બીજું તો આ ભજન કીર્તન.
આવેલું છે. તેમાં પણ તમે ચારે બાજુ જોવો ને તો ઝાડનો જ ઉપયોગ કરવામાં આવેલો છે. અને બંને સાઈડ સામેની તરફ પણ.
મિત્રો, આ ખાંડા ગામ છે તે ધરમપુરથી માત્ર 15 કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંથી મહારાષ્ટ્રની બોર્ડર 25 કિલોમીટર દૂર છે, એટલે ગુજરાતનું છેવાડાનું ગામ પણ કહેવાય છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે અહીંના લોકો એકદમ નેચરલ જીવન જીવી રહ્યા.